હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? સ્વાગત છે તમારું. તો મિત્રો, આજે આપણે ધોરણ આઠના વિષય વિજ્ઞાનની અંદર આપણો તેરમો પાઠ પ્રકાશ, એની અંદર આપણે આગળ જોવાનું છે. તો મિત્રો, લાસ્ટ ટાઈમ છે ને આપણે લાસ્ટ ટાઈમ મિત્રો આપણે આંખ વિશે સમજી હતું કે આંખની શું રચના હોય, આંખની અંદર શું શું આવેલું હોય છે, આંખ કઈ જગ્યાએ ગોઠવાયેલી હોય છે, માનવ આંખ વિશે આપણે સમજ્યા હતા. હવે આપણે એના સાથે કનેક્ટેડ આ બીજું ટોપિક છે, જે છે કે આંખની આપણે કઈ રીતે દેખભાળ રાખવી, એ આપણે ટોપિક જોવાનો છે. આપણે નાનો ટોપિક છે, એ ટોપિક જોશું અને પછી છે આપણે નેક્સ્ટ ટોપિક નેક્સ્ટ લેક્ચરથી શરૂ કરશું, જે છે કે કઈ રીતે જે અંધ વ્યક્તિ હોય છે કઈ રીતે પોતે જોઈ શકે છે, બરાબર? એ એની જે પદ્ધતિ છે એ આપણે નેક્સ્ટ લેક્ચરની અંદર જોશું. પણ આજે આપણે જોવાનું છે આંખોની દેખભાળ, બરાબર? એ આપણો આજનો ટોપિક છે કે આપણે જે આંખ છે એને આપણે કઈ રીતે દેખભાળ રાખી શકીએ. ઓકે, ચલો, તો આંખોની આપણે દેખભાળ કઈ રીતે રાખી શકીએ? કારણ કે આંખ આપણા માટે એક અમૂલ્ય વસ્તુ છે. કારણ કે આપણે પાછલા લેક્ચરની અંદર પણ સમજ્યા કે આંખની અંદર કેટલી બધી રચના આવેલી હોય છે, જેની મદદથી આપણે બધી વસ્તુઓ જોઈ શકીએ છીએ. એટલે જ્યારે મેં આ પાઠ શરૂ કર્યો ત્યારથી જ મેં કીધું છે કે જુઓ કે ગમે વસ્તુ, ભલે ગમે એટલું પ્રકાશ હોય, ગમે વસ્તુ હોય, પણ તમારી પાસે આંખ જ ના હોય તમે જોઈ શકશો ના જોઈ શકો. એવી રીતે આંખ એક બહુ મહત્વની વસ્તુ છે, તો એની દેખભાળ કઈ રીતે કરવી? તો એની દેખભાળ માટે મેન એ છે કે જો આપણે નિયમિત રીતે આપણે જો ચશ્મા આવ્યા હોય જે વ્યક્તિને, એટલે ડૉક્ટરે એને સલાહ આપી કે ચશ્મા પહેરવા હોય તો એને નિયમિત રીતે જે જગ્યાએ પહેરવાનો હોય એ જગ્યાએ પહેરવા જોઈએ, બરાબર? એવું નહીં કે ચશ્મા ન પહેરવા જોઈએ, એવું નહીં. જે જગ્યાએ કીધા હોય ચશ્મા પહેરવાના એ જગ્યાએ, કારણ કે જે જગ્યાએ તમે ધારો કે ચશ્મા ના પહેરો તો થાય શું, તમને ચશ્મા ના પહેરો તમારી આંખની જગ્યાએ તકલીફ પડે જોવામાં, અને જોવામાં તકલીફ પડે તમારી આંખો વધારે ખેંચાય, વધારે ખેંચે તો વધારે એને નુકસાન થાય. રેડી? તો શું, તો પહેલી જ વસ્તુ કે સલાહ પ્રમાણે ચશ્માનો ઉપયોગ કરવો, ઉપયોગ કરવો, બરાબર? સલાહ પ્રમાણે, એવું નહીં ભાઈ બધી જગ્યાએ તમે સલાહ ના આલી હોય તો એ ફેશનના પહેરવા માટે એવું ના ચાલે, બરાબર? સલાહ હોય તો જ. પછી બીજું સલાહ પ્રમાણે ચશ્માનો ઉપયોગ કરવો. <clears throat> બીજું શું બીજું શું કરી શકાય? તો બીજું તમે એ કરી શકો કે તમે જો વાંચતા હોય, લખતા હોય તો તમારે તમારે એક ફિક્સ અંતર રાખવું જોઈએ, જે અંતર તમને બરોબર ચોક્કસ સરખું દેખાય, બહુ નજીકે નહીં, બહુ દૂરે નહીં, તમારે જેથી તમારે આંખને બહુ વધારે તકલીફ પડે નહીં. તો બરાબર, તો વાંચતી વખતે વાંચતી વખતે અથવા ગમે તે વસ્તુ હોય, તમે ફોન જોતા, મોબાઈલ જોતા, તો એક ચોક્કસ અંતર રાખે, બરાબર? અંતરથી તમારે જુઓ. જો અંતર બહુ વધારે નજીકથી જુઓ, ટીવી બહુ વધારે નજીકથી જુઓ તો પણ આંખને નુકસાન થઈ શકે. તો યોગ્ય અંતરે અંતરે વાંચન કરવું તેમજ ટેલિવિઝન એટલે ટીવી ટેલિવિઝન અને યોગ્ય અંતરે વાંચન કરવું તેમજ ટેલિવિઝન અને મોબાઈલ ને યોગ્ય અંતરે મોબાઈલનો ઉપયોગ કરવો ઉપયોગ કરવો પણ યોગ્ય અંતરે. રેડી? ઓકે. બીજું શું કરી શકાય? તો બીજું એ કરી શકાય કે તમારે તીવ્ર પ્રકાશ સામે ના જુઓ, બહુ સૂર્ય સામે બહુ ના જુએ અને બહુ ઝાંખા પ્રકાશ સામે ના જુએ, બરાબર? તીવ્ર પ્રકાશ, કોઈ વેલ્ડિંગ કરતા હોય તો ત્યાં પણ બહુ ધ્યાન ન રાખાય, કારણ કે આંખને વેલ્ડિંગ કરવાવાળા કેમ ચશ્મા પહેરે? કારણ કે એ જે પ્રકાશની જે કિરણો, એ જે કિરણો આવે છે વેલ્ડિંગ કરતા દરમિયાન અથવા જે બી કંઈક કામ કરતા હોય એ દરમિયાન શું છે, તણખા ઉડે, તણખા પ્રકાશ છે પ્રકારનો, પ્રકાશ આપણે આંખની અંદર જાય તો આપણે શું થઈ શકે? નુકસાન થઈ શકે. તો શું કરવું? તો કે તીવ્ર પ્રકાશ પ્રકાશ સામે લાંબા સમય જોજો. ધારો કે તમારે સૂર્ય જોવું હોય તો તમે ઓલું હોય ને આપણે નહીં એક્સરે કરાવતા એના પછી ઓલું જે હોય તો એની મદદ તમે જોઈ શકો, બરાબર? ચશ્મા પહેરીને જોઈ શકો, પણ ડાયરેક્ટ સીધું જોવું નહીં. તીવ્ર પ્રકાશ સામે ન જોવું, બરાબર? બીજું શું કરી શકાય? તો તમે બીજું કરી શકો કે આંખને બહુ તમારે મચોડવી નહીં, કારણ કે જેટલું તમે મચોડો, કારણ કે આંખની અંદર ઘણી બધી વસ્તુ છે, ઘણા બધા ભાગો છે, તમે એને મચોડો તો કંઈક નુકસાન થઈ શકે, તો આંખને બહુ મચોડવી નહીં. આંખને બહુ મચોડવી. તમારી બુકની કંઈક અલગ શબ્દ હશે, મેં અલગ લખ્યો છે એટલે બુકમાંથી જોઈને લખજો, કારણ કે આપણે આ સાદી ભાષા અંદર લખ્યો. રેડી? મચોડવી નહીં. રેડી? બીજું શું? તો બીજું તમે કરી શકો છો તો કે તમારે નિયમિત આંખને ધોવી જોઈએ. દિવસમાં બેથી ત્રણ વખત ધોવો તો આંખ શું થઈ જાય? તમારે સાફ થઈ જાય. તો પાણીથી ધોવી જોઈએ. તો આંખને નિયમિત, જેથી આંખ શું ઠંડી રહે અને આપણને આંખનું નુકસાન ઓછું થાય. આંખને નિયમિત પાણીથી ધોવી, બરાબર? તો આંખને તમે નિયમિત પાણીથી ધોવો તો તમારી આંખને નુકસાન થાય નહીં, બરાબર? કચરો હોય બધું નીકળી જાય. તો આ થઈ ગયું આંખને આપણે આવી રીતે દેખભાળ રાખી શકીએ છીએ. આના સિવાય બીજી આપણે કઈ રીતે દેખભાળ રાખી શકીએ હજી એક છે, આપણે જોઈએ, બરાબર? આટલું પહેલાં તમે નોટ ડાઉન કરી લો, પછી આ પૂછી દઉં હું. રેડી? ચલો, તો બીજું શું આપણે કરી શકીએ? તો બીજું આપણે કરી શકીએ કે આંખ છે એના આપણે વિકાસ માટે અથવા આંખને નુકસાન ન થાય એ માટે આપણે આંખ માટે સૌથી સારામાં સારું એક વિટામિન છે, જે છે વિટામિન એ. વિટામિન એથી ભરપૂર ખોરાક ખાવો જોઈએ, જેની મદદથી આપણી આંખને શું રહે, આપણી આંખને સારું રહે, બરાબર? જો વિટામિન એ ન હોય આપણી આંખમાં, આપણા શરીરની અંદર વિટામિન એની ઉણપ હશે તો આપણને આંખની તકલીફ થાય. કઈ આંખનો રોગ થાય? એક રોગ થાય, એ રોગનું નામ છે, બરાબર? આ તો આવી ગયું, રેડી? વિટામિન એ, બરાબર? એની ઉણપ હોય તો એક પ્રકારનો રોગ થાય, એ રોગને કહેવાય રતાંધણાપણું. રતાંધણાપણું, રતાંધણાપણું. રતાંધણાપણુંની અંદર કેવું થાય કે જે વ્યક્તિ હોય એ વ્યક્તિ છે દિવસ દરમિયાન જોઈ શકે, દિવસ દરમિયાન એને બધું ચોખ્ખું દેખાય, પણ રાત્રિ દરમિયાન જે રાત થશે રાત્રિ દરમિયાન એ જોઈ શકશે નહીં. તો કે સર એમાં શું બહુ, રાત્રિ દરમિયાન તો અમે નહીં જોઈ શકતા. એમ નહીં, રાતે તમે ગમે તે થોડું થોડું તમને દેખાય, અંધારામાં ચંદ્રના પ્રકાશે જે દેખાય ને એ પણ એ વ્યક્તિને દેખાય નહીં. આપણે તો ચંદ્રના પ્રકાશે દેખાય, વ્યક્તિને રિયલમાં દેખાય નહીં. દિવસે દેખાય પણ રાત્રે દેખાય નહીં. તો આ રોગ કોના કારણે થાય? વિટામિન એ, શરીરની અંદર વિટામિન એની ઉણપ હોય તો એના કારણે આ રોગ થાય. તો એ ઉણપને દૂર કરવા માટે શું કરો? તો કે ઉણપને દૂર કરવા માટે વિટામિન એથી ભરપૂર ખોરાક ખાઓ. તો વિટામિન એ કોના અંદર હોય? તો વિટામિન એથી ભરપૂર ખોરાક કયો છે તે જોઈ લઈએ આપણે.
વિટામિન એની પૂર્તિ કરવા અથવા ઉણપ દૂર કરવા વિટામિન એથી ભરપૂર ખોરાક ખાવો જોઈએ. જેમ કે હવે કઈ કઈ વસ્તુ જે વિટામિન એથી ભરપૂર હોય છે, તો જેમ કે કઈ કઈ વસ્તુ વિટામિન એથી ભરપૂર હોય છે, તો વિટામિન એથી ભરપૂર હોય છે કાચા ગાજર, કાચા ગાજર, પછી બ્રોકલી. આના સિવાય સર તો કે બ્રોકલી, કાચા ગાજર, આના સિવાય છે લીલા શાકભાજી, લીલા શાકભાજી એમાં વિટામિન એ જોવા મળે છે. એટલે તો નહીં આપણે કહેવત છે લીલા લીલી લીલી આંખો, આંખ લીલી લીલી ભાજી, આંખો રહે તાજી. તો લીલી ભાજીની અંદર શું હોય છે? વિટામિન એ હોય છે, રાઈટ? એટલા માટે કાચા ગાજર, બ્રોકલી, લીલા શાકભાજી. બીજું શું? બીજું તો આપણે કહીએ તો માખણ, ચીઝ, ઈંડા, બરાબર? માખણ, ચીઝ, ઈંડા. પછી બીજું ફળોની અંદર વાત કરીએ તો ફળોની અંદર પપૈયું, પપૈયું, કેરી, બરાબર? તો આ બધી વસ્તુ છે એ વિટામિન એથી ભરપૂર છે. આની અંદર વિટામિન એ. પછી એક પ્રકારનું તેલ આવે છે, બરાબર? એ તેલ કંઈક શાયદ કંઈક નામ છે, એક પ્રકારનું તેલ આવે છે. તેલનું ખાલી તમે નામ જોઈ લેજો, બુકની અંદર છે. એ તેલ ખાઓ તો એની અંદર પણ વિટામિન એથી એ ભરપૂર હોય છે. તો આ બધી વસ્તુ છે જે વિટામિન એથી આપણને ભરપૂર છે, જે ખાઈએ તો આપણને વિટામિન એની ઉણપ ના રહે, ઉણપ ના રહે તો આપણે રતાંધળાપણું દૂર થાય છે. નકા જો એની ઉણપ હોય તો રતાંધળાપણો રોગ થાય છે. રોગની અંદર દિવસ દરમિયાન જોઈ શકાય, રાત્રે જોઈ શકાય નહીં. રેડી? તો આ થઈ ગયું આપણે વિટામિન એની ઉણપથી કઈ વસ્તુ થાય. રેડી? ઓકે, તો ચાલો હવે આપણે થોડીક એક્સ્ટ્રા નોલેજ આપણને આપેલી છે, એક્સ્ટ્રા નોલેજ આપણે સમજીએ, બરાબર? એના ક્વેશ્ચન પણ લગભગ કદાચ બની શકે જો આવે તો, પણ તો એ આપણે એક્સ્ટ્રા નોલેજ આપણને આપેલી છે, આપણે સમજીએ. સોરી, જો તો એ એક્સ્ટ્રા નોલેજ કઈ છે? તો એક્સ્ટ્રા નોલેજ છે આપણને વિવિધ પ્રાણીઓની આંખો વિશે આપણને કીધું છે. વિવિધ અલગ અલગ પ્રાણીઓ છે એમની આંખો વિશે આપણને સમજાયેલું છે. તો અહીંયા કને આપણને કીધું છે કરચલો. ફર્સ્ટ આપણને આપેલું છે કરચલો.
કરચલો, જે કરચલો છે એની આંખો કેવી હોય છે? નાની હોય છે. કેવી હોય છે? નાની, નાની આંખો હોય છે. અને એ આ નાની આંખોની મદદથી કરચલો છે ચારે બાજુ જોઈ શકે છે, બરાબર? ચારે બાજુ એને એને મોઢું ફેરવવાની જરૂર નહીં. જેમ કે જો મારે જો મારે જો મારા પાછળ કોણ આવે, મને કોઈ દેખાય ના દેખાય, મારે પાછળ મોઢું રાખીને ફરું જોવું જોઈએ. પણ જે કરચલો છે એ બુકમાં કરચલો આપે છે, પણ મને એવું લાગે કરચલાની જગ્યાએ કાચિંડો આવવું જોઈએ કદાચ. આપણે કાચિંડો જે કહીએ, કરચલો તો આપણે આ કરચલો તો ઓલો કરચલો થતો હશે ને, આપણે શું કહેવાય, દરિયાની અંદર જોવા મળે એ કરચલો થતો હશે, તો એમાં પણ કદાચ હોઈ શકે. પણ આપણે સમજીએ આ કરચલો કહી શકાય, અથવા એના સિવાય બીજું પણ આપણે છે, આપણે પછી લખીએ, બરાબર? કંઈ વાંધો નહીં, પહેલાં કરચલાને સમજીએ. તો આપણે જોઈએ તો આપણે પાછળ ફરવું પડે, પણ એ પાછળ ફરે નહીં, એને ખાલી આખા આમ કરે ને તો એને પાછળ બધું દેખાય છે કે એની પાછળ કોણ આવે, એની આગળ કોણ આવે, ચારે બાજુ એની આંખા ફરે. તો એની આંખની મદદથી, નાની આંખ હોય છે, ચારે બાજુ જોઈ શકે છે કરચલો, રાઈટ? જેની મદદથી એના શત્રુઓને શું કરી શકે છે? પારખી શકે છે, એને પાછળ જોવાની જરૂર પડતી નથી. એવી રીતે આપણે કહીએ આપણી કાચિંડો, કાચિંડો, બરાબર? તો કાચિંડાને પણ એવું જોશે, કાચિંડાને આંખ નાની ને આંખ મોટી મોટી બહાર એવો તમે જોવા આવે છે, અને એને મોઢું હલાવવાની જરૂર નહીં પડતી, પાછળ જોવે, આગળ જોવે, આમ જોવે, આમ જોવે, દેખાય, ખાલી આંખ જ ફેરવવાની, ચારે બાજુ દેખાય. તમે જોજો કાચિંડાને ક્યારે એમનું મોઢું લગભગ ફેરવવાની જરૂર નહીં પડતી, કારણ કે એની આંખો બધી બધી બાજુ દેખી છે, સેમ ટુ સેમ આના જેવું છે, બરાબર? આંખો પણ એની મોટી હોય છે, મોટી હોય છે, મોટી, અને એની મદદથી એ શું જોઈ શકે છે? ચારે બાજુ જોઈ શકે. આપણે કિસ્સામાં આપણે એવું થતું નથી, આપણે મોઢું ફેરવવું પડે, બરાબર ને? કે આપણે એક પાછળ જોઈ ના શકીએ, રેડી? ઓકે, હવે આના પછી આવે છે બે પ્રાણીઓ, પણ એ બે પ્રાણીઓ થોડાક આપણે પાછળના લેક્ચરથી કનેક્ટેડ છે. પાછળનું લેક્ચરની અંદર મેં તમને સમજાવ્યું હતું કે આપણે જે નેત્રપટલ છે એના પર મેં તમને બે કોષો કીધા હતા, બે પ્રકારના કોષો આવે નેત્રપટલ ઉપર. નેત્રપટલ પર બે પ્રકારના કોષો આવે, એક આવે શંકુકોષ, સોરી શંકુકોષ, અને બીજો આવે દંડકોષ, રેડી? જેને કહેવાય સળીકોષ, રેડી? ચલો, શંકુકોષ. શંકુકોષ એ દિવસ દરમિયાન જોવા માટે મદદરૂપ થાય, દિવસ. અને તમારા અંદર શંકુકોષ વધારે હશે તો તમે દિવસનો વધારે જોઈ શકશો. દંડકોષ તમારા અંદર હશે તો તમે રાતનો, હાલાકી બધા અંદર હોય જ, એટલે આપણે રાતે જોઈ શકીએ છીએ, બરાબર? રાત્રે જોઈ શકાય. તો શંકુકોષો કોના માટે જવાબદાર છે? દિવસ દરમિયાન જે આપણે જોઈ શકીએ છીએ એના માટે જવાબદાર છે શંકુકોષ. રાત્રિ દરમિયાન જે જોઈ શકીએ એના માટે સળીકોષ અથવા દંડકોષ જવાબદાર છે. તો હવે નેક્સ્ટ આપણે પ્રાણી ઉપર આવે છે, જે આના કન્સેપ્ટ ઉપર બેઝ છે. નેક્સ્ટ પ્રાણી છે આપણું એ છે ઘુવડ. તો આ જે ઘુવડ છે એની અંદર વાત કરીએ તો એનું કીકી અને પારદર્શક પટલ કેવા હોય છે? મોટા હોય છે. આપણે કીકી વિશે સમજીએ ને, કીકી કોને કહેવાય ખબર છે ને? તો એની કીકી અને એનું પારદર્શક પટલ કેવું હોય છે? મોટું હોય છે. પારદર્શક પટલ જે આપણે આગળ હોય એ પારદર્શક પટલ મોટું હોય છે. અને બીજું શું કે આ છે ઘુવડ છે એની અંદર શંકુકોષો ઓછા હોય છે અને દંડકોષો વધારે હોય છે. શંકુકોષો ઓછા છે મતલબ કે દિવસ દરમિયાન ઓછું જોઈ શકે છે. તો ઘુવડ છે દિવસ દરમિયાન એટલું જોઈ શકે નહીં, દિવસ દરમિયાન કોઈ જગ્યાએ ગમે જગ્યાએ બેઠું હોય, પણ રાત એની અંદર દંડકોષો ખૂબ વધુ પ્રમાણની અંદર છે. રાત્રિ દરમિયાન એ શું કરી શકે છે? જોઈ શકે છે સારી રીતે. દિવસ દરમિયાન નહીં જોઈ શકતો, રાત્રે જોઈ શકે છે. કોણ? ઘુવડ. કેમ? કારણ કે એની અંદર શંકુકોષો ઓછા છે, દંડકોષો વધુ છે, એટલા માટે સળી કોષો વધુ છે, એટલા માટે રાત્રિ દરમિયાન જોઈ શકે છે, દિવસ દરમિયાન જોઈ શકતો નથી. બરાબર? એટલે તેને આપણે નિશાચર કહીએ, રાતે ફરનાર. બરાબર? દિવસે ફરે નહીં, દિવસે છે ગમે તે કોઈ જગ્યા હોય બકુલો કે ખંતે છે. બરાબર? તો શું થઈ ગયું? શંકુકોષો ઓછા, દંડકોષો વધારે. આનાથી ઉલટું સેમ ટુ સેમ એ છે સમડી અને ઘુવડ. જેમ સોરી ઘુવડ તો આવી ગયું, સમડી અને ગરુડ. સમડી અને ગરુડની વાત કરીએ તો આમની અંદર દંડકોષો બહુ ઓછા હોય અને શંકુકોષો ખૂબ વધારે. શંકુકોષ વધારે મતલબ દિવસ દરમિયાન પ્રકાશ, તો દિવસ દરમિયાન પ્રકાશ અંદર એ ખૂબ ઘણું જોઈ શકે છે. આપણે ખબર ઉપર ઉડતા હોય, નીચે સાપ જતો હોય ને ઉપરથી દેખાય, અથવા નીચે કોઈ ઉંદર જતું તો બી એને ઠેઠ ઉપર હોય અહીંયાથી દેખાય એને. તો રીઝન શું? કારણ કે એની અંદર શું છે? શંકુકોષો વધારે હોય છે, દિવસ દરમિયાનની દ્રષ્ટિ બહુ જ પ્રબળ હોય છે, રાત્રે જોઈ શકે નહીં, રાત્રે ક્યાં ક્યાં ઊંઘ જવું પડે. સમડી અને ગરુડ, બરાબર? તેની અંદર શંકુકોષો શું હોય છે? વધારે હોય છે, દંડકોષો કેવા હોય છે? ઓછા હોય છે, એટલા માટે દિવસ દરમિયાન વધારે જોઈ શકાય, રાત્રિ દરમિયાન જોઈ શકતો નથી. એવી જ રીતે પતંગિયાની વાત કરીએ તો પતંગિયું છે, પતંગિયું છે, સોરી યાર, પતંગિયું છે, પતંગિયાની વાત કરીએ કે પતંગિયું છે એમ એની આંખ છે, તમે એને ઝૂમ આઉટ કરો તમને એ આંખની અંદર એ ઘણી બધી આંખો જોવા મળે. કાચના ટુકડા હોય ને એમ લાગે ચોંટાડ્યા હોય એવી તમને જોવા મળે પતંગિયાની અંદર, રાઈટ? અને છે બીજું એક્સ્ટ્રા તમને માહિતી આપું, એક્સ્ટ્રા માહિતી એ છે, એ છે આપણી માખી. માખીને તમે જુઓ, માખીની આંખથી તો વસ્તુ સમજાય, પણ માખી છે એક રીતે આંખનો ટોપિક કહેવાય કે ન કહેવાય ખબર નહીં, પણ માખી છે જો તમે માખી તમે વસ્તુ જુઓ કે આપણે એને આમ જો કરીએ એની પહેલાં એ ઉડી જાય, કેમ? કારણ કે એને બધું સ્લો મોશનમાં દેખાતું હોય, એની આંખની અંદર બધું એને સ્લો મોશનમાં દેખાતું હોય, બરાબર? એટલા માટે એ આપણે જેવું આમ કરવા જાય એની પહેલાં એ ઉડી જાય, બરાબર? એ કદાચ આની અંદર સમાવેશ થાય છે એ નહીં થતો એ ખબર નથી. આંખનું તો લગભગ લાગતું નથી, કારણ કે સ્લો મોશનની અંદર બધું એને ખબર પડી જાય છે. રેડી? ઓકે, કંઈ વાંધો નહીં, એક્સ્ટ્રા નોલેજ. રેડી? તો અહીં સાથે આપણો લેક્ચર કમ્પ્લીટ થાય છે અને નેક્સ્ટ આના લેક્ચર પછી આ લેક્ચર પતી ગયો. હવે આના પછી આપણે નેક્સ્ટ ચાલુ કરવાના છીએ કે જે જેની અંદર જેમની દ્રષ્ટિ નથી હોતી એ કેવી રીતે જોઈ શકે છે એ આપણે જોઈશું. રેડી? તો તમે અહીંયા આવ્યા, ભણ્યા, સમજ્યા એ બદલ મારો thank you, આભાર છું.